કનૈયા કરાવું લીલા લહેર કનૈયા, સ્વર્ગ ભુલાવો મારા શામળા, આવી જા મારે ઘેર કનૈયા, કરાવું લીલા લહેર કનૈયા, સ્વર્ગ ભુલાવો મારા શામળા.
રામ જલારામ મંદિર ધર્માદા ટ્રસ્ટ દ્વારા અવિરત રામરોટી. વર્ષો જૂનું રામજી મંદિર કે જ્યાં ઘણા સમયથી ખીચડી ગરીબોમાં આપવામાં આવતી હતી અને આજે તે વટવૃક્ષ થઈને બહારના ભાગમાં રામ જલારામ મંદિરમાં મોટા પ્રમાણમાં રામરોટીમાં પરિણમી છે અને તેનું આયોજન જલારામ મંદિર ધર્માદા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ શ્રી કૃષ્ણકાંતભાઈ, શ્રી અરવિંદભાઈ, શ્રી ગોપાલભાઈ અને મંદિરના પૂજારી દ્વારા અવિરતપણે કરવામાં આવી રહ્યું છે. અહીં દરરોજ આશરે બસો જેટલા લોકો અન્ન ગ્રહણ કરે છે. તે દરમિયાન અહીં વાર તહેવારમાં પણ અનેક ઉત્સવ ઉજવવામાં આવે છે. તે દરમિયાન હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ પ્રસાદ ગ્રહણ કરે છે.
અરવિંદભાઈ વલ્લભરામ શર્મા. અહીંયા શ્રી રામજી મંદિર સત્તર ચાર બે હજારથી આ મંદિર બનેલું છે. એમાં હું ટ્રસ્ટી તરીકે અહીંયા સેવા બજાવી રહ્યો છું અને આ મંદિરની અંદર અનેક ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, પછી ચૈત્રી હવન કરવામાં આવે છે, ખીચડી પ્રસાદ. રામ જલારામ મંદિરની જે પ્રેરણા થઈ આગળ એ અહીંથી જ પ્રેરણા કરવામાં આવેલી. અહીંના સક્રિય ટ્રસ્ટી તરીકે હું અહીંયા ફરજમાં છું. એ સાથે પૂજારી જગદીશભાઈનો પણ સહયોગથી આ મંદિરની દરરોજ નિત્ય પ્રાર્થના, પૂજા, અર્ચના કરવામાં આવે છે.
હું કૃષ્ણકાંત વિશ્વદાસ પટેલ. આ મંદિરની સ્થાપના મેં જ કરેલી છે અને અમે એક ટ્રસ્ટ બનાવ્યું, શ્રી રામ જલારામ મંદિર ધર્માદા ટ્રસ્ટ. અને રામ રોટીનું આયોજન બે વર્ષથી અમે ચલાવીએ છીએ અને એ આશરે દોઢસો પોણા બસો માણસો જમે છે.
જી મહારાજ કી જય, ખોડિયાર માત.
કી જય, શ્રી ચાવલ માત કી જય.
અહીંયા રામ જલારામ મંદિરમાં દરરોજ અન્નક્ષેત્ર ચાલે છે. એમાં સોથી દોઢસો માણસો ભોજન પ્રસાદ લે છે. તે સિવાય દર ગુરુવારે સવારે સાડા સાત વાગે પાઠ થાય છે અને ગાંઠિયા બુંદીનો પ્રસાદ થાય. સાંજે સાડા પાંચ વાગે પાઠ થાય અને પછી ખીચડીનો પ્રસાદ વેચવામાં આવે છે. સોથી લગભગ ચારસો પાંચસો પડિયા ખીચડીનો જાય છે. તેમજ દર ગુરુવારે, એટલે કે દર ગુરુવારે ગાયત્રીના પાઠ નિઃશુલ્ક જેને બેસવું હોય તે પણ થાય છે. અને દર મહિનાના પહેલા શનિવારે હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે છે. અને તે સિવાય ગાયોને અમે રોટલી અને ગોળ ખવડાવીએ છીએ, તેમજ કબૂતરને દાણા પણ આ મંદિર તરફથી આપવામાં આવે છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.